આ મિલનનો જે ધંધો હોપાવાની વાત કરો છો, તો ધંધો તો મારોય લેવાઈ ગયો છે, પણ વિજય બાપુની બીકની હિસાબે અમે અત્યાર સુધી નથી બોલ્યા.
તમે કોણ બોલો છો બેન?
અમે અત્યાર સુધી મારા સાસુ
બેન, તમે બોલો છો કોણ તો કયો પેલા.
હું ચંદ્રિકા બોલું છું અને અમે વાલ્મીકી સવી.
ક્યાં રહ્યો છો?
હતાધાર અત્યાર સુધી રહેતા હતા. 40 વર્ષ થયા મારા હાહુ ત્યાં હતાધારમાં હતા. પછી દિવાળીના દિવસે અમને કાળી ચૌદશને દી મારી અને કાઢી મૂકવામાં આવ્યા હતા.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં સત્તાધાર ધામના વિજય બાપુને લઈને ઘણા બધા ખુલાસાઓ તેમજ ઘણી બધી વાતો સામે આવી રહી છે. તે અંતર્ગત મિત્રો, ફરીથી એક મહિલાનો ફોન વસંતભાઈ ચાવડા ઉપર આવે છે અને જે દરમિયાન મિત્રો, વસંત ચાવડા સાથે આ બેન વાત કરતા એવો ખુલાસો કરે છે, જે સાંભળશે તો મિત્રો, તમારી પણ આંખો ફાટી જશે. કારણ કે મિત્રો, આ બેને કહ્યું છે કે વિજય બાપુ કે તે આ બેન જે હતા તે આશ્રમમાં કામ કરતા હોય અને તેમની સાથે અન્યાય કરે છે અને તેમને લાફો મારે છે, જેથી પેશાબ થઈ જાય એ રીતનો લાફો મારી અને તેમના પરિવારને ત્યાંથી કાઢી મૂક્યો હોય તેવી વાત તે વસંત ચાવડા સાથે કરી રહ્યા છે. તો મિત્રો, આ વાતમાં ઘણો બધો ખુલાસો થયો છે. તો આવો સાંભળે કે આ વાતમાં શું છે હકીકત અને આ બેનને શું ખુલાસા કર્યા છે. એ પહેલાં જો મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ભગત સાંભળ્યું? એ તો જેવા ગીરા હોય ને એવા હામાં આવે છે. કાલે આ બેનનો ફોન આવ્યો, એમાં એના ઘરવાળાએ પણ વાત કરી છે. એ બેનના સાસુ 40 વર્ષથી હતાધારમાં સફાઈનું કામ કરતા. એનું કહેવાનું એમ છે કે શામજી ભગત વખતની આ જ્યાં કામ કરે, પણ હવે તો ત્યાં કઈ ભગત રહ્યા નથી. આ ભક્ષક છે ને, જેમ બધા જૂના ટેલિયાઓને, ત્યાંના સેવકોને બધાને કાઢી મૂક્યા, એમાં નહીં રાતોરાત બિસ્તરા બોટલા બંધાવી અને કાઢ્યા. રેકોર્ડિંગ થોડુંક લાંબુ છે, પણ સાંભળજો કે આ વ્યક્તિ કેવા અત્યાચાર કરે છે. મંદિરની અંદર મારી લે, ફાવે ને બોલી લેવાનું, ફાવે ને મારી લેવાનું. એટલે આવા જ્યાં જટા એને વધારી છે ને, સંત, મહંત, ભગત અને કાંઈ ન કહેવાય અને ઘંટ કહેવાય, વગાડે રાખો. એટલે હવે એમાં થયું છે એવું કે ઘડો ભરાણો છે પાપનો અને કા જગ્યા મૂકીને જવાનું થાય છે અને કા પછી ચીપિયા મારીને બેહવાનું. જેમ ગુરુ ભગત ઓલા ગુરુભાઈ નરેન્દ્ર બાપુ આવ્યા છે હામાં, એટલે ખબર તો પડી જ ગઈ છે હવે કે હવે આપણા બિસ્તરા પોટલા બાંધી લેવાનો સમય આવી ગયો છે. જોકે જેવા તેવા તો પહેલાથી સમાચાર મળતા જ હતા કે બધું હકેલવાનું ચાલુ થઈ ગયું છે, એટલે જે કાંઈ હાથમાં આવ્યું લઈને જાય દીધે. કાંઈ વાંધો નહીં, તો તમારો પ્રશ્ન છે ક્યાં જવું ક્યાં ન જવું. પણ પેલા એક હાટું લડતો હતો, હવે આ બીજા થયા કે જેને વર્ષોની ભોગ દીધો છે અને હવે તમે તમારા મળતિયાઓ માટે, તમારા જે કાંઈ પગ દાબતા હોય એના માટે થઈ અને આ બધા લોકોને કાઢી કાઢી મારી મારીને હાકી મૂક્યા છે. એ ના એટલે ઓલો તો ઠીક છે મિલન, પણ આ કઈ કોક નથી, આ મારા ભાઈ જ છે. એટલે હવે લડાઈ બાપુ બે જણા માટે લડવાની. તમે રહ્યો કે ન રહ્યો એનાથી મને કોઈ ફેર નથી પડતો, પણ ત્યાં જે આવશે ને એને આને એનો ધંધો દેવો જ પડશે. એટલે જોઈ જી આ લડાઈ કેટલી હાલે છે ને કેવી હાલે છે. બાકી ભગત, જે તમે વિચાર કર્યા છે ને ખીલા મારી દેવાની પૂરી છૂટ છે, થાય કરી લેજો. જય આપા. હાલો.
હાલો.
હાજી.
હાલો.
હા બોલો.
હા, વસંતભાઈ બોલે ભાઈ?
હા બોલું છું.
હા, આપણે આ સત્તાધારમાં ભાઈ તમે આ મિલનનો જે ધંધો હોપાવાની વાત કરો છો, તો ધંધો તો મારોય લેવાઈ ગયો છે, પણ વિજય બાપુની બીકની હિસાબે અમે અત્યાર સુધી નથી બોલ્યા.
તમે કોણ બોલો છો બેન?
અમે અત્યાર સુધી મારા સાસુ
બેન તમે બોલો છો કોણ તો કયો પેલા.
હું ચંદ્રિકા બોલું છું અને અમે વાલ્મીકી સભી
ક્યાં રહ્યો છો?
સત્તાધાર અત્યાર સુધી રહેતા હતા. 40 વર્ષ થયા મારા હાહુ ત્યાં સત્તાધારમાં હતા. પછી દિવાળીના દિવસે અમને કાળી ચૌદશને દી મારી અને કાઢી મૂકવામાં આવ્યા હતા ને બાપુએ છે તે અમને મારવા એવું પ્રણ લીધું કે તમે અહીંથી નીકળી જ જાવ ત્યાં સુધી તો હું જમું નહીં કે.
એવી રીતના મારે ચાર નાની નાની દીકરી.
કેટલા ટાઈમ પહેલાની વાત છે આ?
એમાં આ ત્રીજું વર્ષ છે, પણ અમે બોલતા નથી કે ત્રીજું વર્ષ છે આ.
ત્રીજું વર્ષ. અત્યારે તમે ક્યાં રહ્યો છો?
અત્યારે તો અમે સુરત ફરતા ફરી કેમ કે નથી ઘર નથી બહાર.
હાલમાં અત્યારે તમે ક્યાં છો?
અને અત્યારે સુરત થી બોલું છું.
સુરત થી. તમે કેટલા વર્ષ ત્યાં રહ્યા?
મારા હાહુ છે ને ઈ 40 વર્ષથી ત્યાં બાપુના સંડાસ બાથરૂમ ધોતા.
હા.
વાલ્મીકી સિંહ ને તો અમે સંડાસ બાથરૂમ ધોતા, વાંદા કરતા.
હા,
અત્યાર સુધી આ શામજી બાપુ જીવતા હતા ને ત્યાં સુધી સેવા જ કરતા, પગાર પાણી કાંઈ.
હા.
એટલે અત્યારે તો માનો કે મારા હાહુ ને પછી જીવરાજ બાપુ આવ્યા પછી એને કાકા 700 રૂપિયા દેતા સંડાસ ધોવાના.
હા.
પછી એમ કરતા કરતા માં 1500 રૂપિયા કર્યા.
બરાબર.
પછી ત્યાં આપણે અત્યારે છે ને અમદાવાદ વાળાની સોસાલી બની.
હા.
તો એ સોસાલીમાં જીવરાજ બાપુ જીવતા મારા ઘરવાળાને હોંપવામાં આવી કે ભાઈ અમારે આ ઘરનો છોકરો છે, તો ઈવડે લોકો કે આ છોકરાને સંડાસ બાથરૂમ હોંપો કે કામે રાખો.
બરાબર.
તો ઈ કામે રાખતા રાખતામાં અમને અમારે ઈવડે લોકો એવું કીધું કે ભાઈ અમારે અહીંયા માણસ કોઈ રહેતો નથી અમદાવાદ વાળો, એટલે કે ભાઈ તું સંભાળ નહીં, કે તું સોસાલીએ બેસજે.
હા. બરાબર.
તો અમારા ઘરવાળા સોસાલીએ બેસતા.
હમ.
તો બેસતા બેસતા પછી બાપુને અમારા નાના નાના છોકરાને તે ગમે ત્યાં બીમાર પડી જાય તો પછી રાતની રિક્ષા વાળા કોઈ જવાબ ન દે તો ગાડી લીધી હતી હપ્તે અમે.
હા.
તો એ બાપુને ગમ્યું ને સારું લાગ્યું ને કે કાલ સવારનો વાળવા વાળો ભંગ્યો કે અમારી સામે ગાડી લઈને ફરે છે. એટલે ઈ એને સારું લાગ્યું નહીં તો અમને છે તે એમનેમ કે તમે આવી રીતના ની કે તમે લઈ લઈને કે રખડો કે તમારા બાપુજીના કે પેટ્રોલ કે આમને તેમને એવી બધી વાત કાઢી. અને અમે ખાતા હોય ને વસંતભાઈ, અમે ખાતા હોય ને તો અમારા કોળિયા એમના હાથમાં હોય, બાપુ આવ્યા બાપુ આવ્યા એમ કરીને હેઠું ઉતરી જવાનું, દોડવા મળવાનું
હમ.
અને હાથમાં હાવણો લઈ લેવાનો, એટલી બધી અમારે.
બરાબર.
એટલે ઈ અમારે ધંધો હાથમાંથી લઈ લીધો. બીજી વાતમાં કે જીવરાજ બાપુ હતા ને તો એ જીવરાજ બાપુએ જ કીધું હતું કે અમારા ઘરનો છોકરો છે, તમે કે આને કામ આવડું આ હોપી ગયો. તો ઈવડે ઈ લોકોને માણસ રાખવામાં અડચણ પડતી હતી ને પછી મારા ઘરવાળાને હોય ને ઈ સોસાલી, તો એ મારા ઘરવાળાએ રાખ્યું. તો એ દિવાળી ટાણાની આવક આ લીલી પરકમમાં થાય ને તો એ વધારે ટ્રાફિક હોય, એટલે તૈયાર જ આપણે કમાણી હાસી, ત્યાં સુધી તો કઈ બેહવાનું જ હોય.
હા હા હમ
કેમ કે બાપુના મંદિરના સંડાસ બાથરૂમ ખર્ચાય હોય એટલે કઈ આવવામાં હોય નહીં.
હા
તો એ દિવાળી ટાણા ઉપર જ તે અમને એવી રીતના એમ કર્યું. મારે અત્યારે 4 દીકરી છે, એક દીકરો છે અને વાલ્મીકી છે.
હમ.
નથી ત્યારે પાસે ઘર કે નથી બાર, અને દીકરી છે મોટી જવાન, માંડવા હેઠે આવીને ઊભી છે. તો અમારો કઈ આટો કામ કરતો નથી કે હું કરવું અત્યારે.
તમારા ઘરવાળા શું કરે છે અત્યારે?
અત્યારે તો બાપા મજૂરી જ કરી છીએ, ફરતા ક્યાંક કોક વળી બોલાવે તો સંડાસ બાથરૂમ ધોવા વ્યા જાય. અત્યારે સુરતમાં છે તો ઓલા હેમરોડોલીના કારખાના હોય ઈ કામ કરી છીએ, બીજું તો કઈ અત્યારે કામ કરતા નથી.
હા. તમારા ઘરવાળાનું નામ શું છે?
પણ નાનજી, આ જો અમારા ઘરવાળાની દઉં વાત કરો અને
હા.
એ હા વસંતભાઈ, જે આપા ગીગા.
જય ભગીતા. હું નાનજીભાઈ બનાવ શું છે?
બનાવ તો એવો હતો વસંતભાઈ, હું તો એક જો હતધરનો નાના મોટા મને આશા છે, બરોબર વસંતભાઈ.
હા
મારા બા 40 વર્ષ શામજી બાપુ જીવતા ને મારા બા ના સંડાસ બાથરૂમ જોતા ને અમે નાના મોટા ના ઈચ્છા છીએ.
હા. તમારા બાનું નામ શું છે?
દિવાળી બેન. આ તો વસ્તુ એવું હતું તો હું હતધરની જીગારની હિસાબે હું આ ફોન કરવાનો હતો. આ તમારા વીડિયો હું બહુ જોતો, પણ હું એનું કારણ છે મેં નાના રોટલા ખાધા છે, બરોબર.
હમ
આપા ગીગાના રોટલા ખાઈ ખાઈને મોટા છે ને એની હિસાબે હું વીડિયો બનાવવા મારો જરીક જીવ અચકાતો હતો.
હા હા
આ વિજય ભગત અત્યારે ભલે ગમે એવો છે વિજય ભગત,
હા
પણ એનું કારણ છે મેં હતદના રોટલા ખાઈ ખાઈને મોટો થયો છું, બરોબર. મને જરીક આંચ લાગતી હતી તો આ કલંક ઉપર મારે ક્યાં એનું નામ ખરાબ કરવું છે, એટલે એની હિસાબે હું વીડિયો નતો બનાવતો.
હા
પણ હવે મને એમ થયું તો હંધાઈ કરે છે, બરોબર. મારી માથે ખોટું શું છે વધારે, બરોબર. મારો નતો વાક ગુનો કોઈ જાતની.
હમ
મારે 4 દીકરીઓ છે ને એક દીકરો છે ને મારે હાથમાં શૌચાલય જે જીવરાજ બાપુ હસ્તક મને સોંપાણું હતું, અમદાવાદનું શૌચાલય હતું, સત્તાધારની જમીન હતી, બરોબર.
હા હા હમ હા
પણ શૌચાલય હતી હતા ઓલા અમદાવાદ વાળાની હતી.
હા
અમદાવાદ વાળાએ મારે હસ્તક મને સોંપ્યું હતું, મારા ડોક્યુમેન્ટ એને લીધું હતું, મને એનાથી બીજે સ્ટાર્ટિંગમાંથી જ્યાં બન્યું ને ત્યાં મને સોંપ્યું હતું.
બરાબર.
ને રેતે રેતે હું ઈ માથે શૌચાલય માથે ધંધો મારો હાલતો, વાર તહેવારમાં દિવાળી ટ્રાફિક હોય તે ધંધો હાલતો, બરોબર.
હમ
તો બાપુને અમુક વસ્તુની અધિકારી થતી, એ મારી પાસે ગાડી ઓલ ક્યારેક ક્યારેક મારા છોકરા હાજા માજા પડે તો જંગલનો રસ્તો, બરોબર ના, તો રાતે રક્ષા કરવા જાય તો 200-300 રૂપિયા લે, બરોબર.
હા
મારી પાસે થોડા ઘણા પૈસા છે હતા, બરોબર વસંતભાઈ.
હા
હાલો.
હા હા બોલો.
એટલે પછી એમ છે તો હાલો ટુ વ્હીલ જૂનું લઈ લો. તો મારે શું છે, હાજા માંદા તાવ તડકો કંઈક એવું શું તો પરંપરા છે વિસાવદર એમ દવાખાના લઈ જવા માટે મેં દીધું હતું, બરોબર.
હા બરાબર.
ને એમાં બાપુ મને નથી એવા વેણ બોલ્યા કરતા કે હું બાપનો પેટ બગીચો છો ને ગાડીઓ લઈને ફીરા કરો ના આમ ને તેમ, એવો નથી એવો મને મેણા બોલ્યા કરતા. તોય છતાં હું સહન શક્તિ કરી દઉં. બે વખત મને માર્યો તેલ, બે વખત.
હમ.
એક વખત મંદિરમાં બોલાવીને 2 લાફા મારી લીધા હતા.
હા.
પછી એક વખત ગૌશાળામાં જે આ ગઢવી પર ગૌશાળા છે તો ની મોટી ગૌશાળા નવી, ના મને 2 લાફા મારી દીધા.
હમ. હા.
એક વખત તો મને મંદિરમાં બોલાવ્યો તો ના મને પેશાબ થઈ ગયો. તો મેં તો કોઈ દી મારી જિંદગીમાં મેં માર નથી ખાધી, મેં કોઈ દી મને બીકની મારે મને 2 લાફા મારી લીધા.
હમ.
તોય છતાં મેં કીધું હાલો ભાઈ બાપુ છે ભાઈ, આપણે એને મારામાં આપણે કંઈક ભૂલ છે તો આપણે મારી લીધા છે ગાડીની.
હમ. હમ.
તોય છતાં મેં સહન શક્તિ કરી દીધા, હાલો ભાઈ એને રોટલા ખાઈ છે ને ભાઈ માવતર છે,
હમ.
બરોબર. ને પછી રેતે રેતે મને અત્યારે આ ત્રીજું વર્ષ હાલે છે ને, 2 વર્ષથી હું નીકળી ગયો છું એનાથી. 2 વર્ષથી મને કાઢી નાખ્યો છે,
હમ.
2 વર્ષથી કાઢી નાખ્યો હતી. હું આ ત્રીજું વર્ષ બેઠો છે. તો કાળી સતર્દી જે દિવાળીનો મેળો ચાલુ હતો ને કાળી સતર્દી જે બાપુની માથે જેના પાગ્યા હતા ને નાના ભળવા 2 3 છે, હે
નામ બોલી જ જાઓ, નામ બોલી જાઓ. બળવે ને એટલે.
નામમાં 2 3 છે, એમાં નામ તો હવે સમજી જાય એવું નથી.
ના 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 ના, નામ જો લડવું હોય ને ભાઈ તો દોણી વાહે રાખીને લડવાની વાતો ન કરતા.
હા હા, તો જો હું નામ દઉં ને તો 2 3 એવા છે. તો એક મગન શેઠ છે, નાનો નુવાણો કરીને છે, જે આ ધર્મશાળામાં તમને હમણાં કાલ પરમ દી 2-4 અઠવાડિયા પહેલા એક તમારો ટેલવાનો અમારો ફોન આવ્યો હતો તમારો મગન શેઠનો કે જુવાણ ઓલા ગાંડાની સેવા કરી છે.
હમ.
એ તમને કહેતો હતો ને કે નંબર અમને આપવાનો, ઓલો ભાઈ ટેલવો બાપુ જીવતાની સેવા કરે છે, એ વાત સાચી, સેવા કરે છે, પણ એ એક નંબરનો ભડવો છે.
હા હા હા. બરાબર.
સારો લાગ ભગતને હાથ સારો લાગવા હાટુ એ ભડવાઈ કરે છે, કોકને અધિકાઈ કરે, કોકનું ઓલું કરે, એવો છે.
પછી
આપણે નહીં એ કઈ સારો માણસ તો છે જ નહીં કઈ.
બીજો બોલો.
ને એ મારા કાન ભરવા કર્યા કરતા, એ અધિકાઈ કર્યા કરતા, મારી પાસે પૈસા પાણી ના તે ઓલા સંડાસ બાથરૂમ આવતા ને.
એ એક જ હતો કે તમે બે ત્રણ કીધા? એ બે બીજા કોઈ છે?
હે
તમે એક જ હતો, તમે હમણાં બે ત્રણ કહેતા હતા.
2 3 મામો છે, એક અમારો નાચનો મારો મામો છે, અગો છે.
હવે કહી જ દો તમે તારે નાયત નો હોય તો કઈ મૂકવા નથી થતા, બરાબર? એમ કઈ હું છે ને તમારી હાટું લડું છું કે મારી હાટું લડતો નથી.
હા એ હા બસ ના અમારો મામો છે ને
એટલે તમારામાં તેવડી છે ને લડવાની તો જ હું લડીશ, નકર મારે કઈ નવરાઈ નથી હોય એવી કોઈની દુશ્મનીઓ માથે લેવાની.
મારી હા પછી એક અમારો મારો મામો છે ને, મારો મામો ના મારી માએ જ રીપા છે ના, ને અત્યારે એ અમારી હમાયશા છે, બરોબર, અમને કઢવી નાખ્યા છે.
હા હા હા.
એ અત્યારે એની બાઈ છે ને, એની બાઈ મારી બહુ ના ભળવાઈ કર્યા કરતા, ભગતના માણસો હારે સાવી મારી બહુ માર્યા કરતી.
હમ
જે અમારો મોહન વાળ છે ને, અમારો મામોના અંદર કામ કરે છે, એની બાઈ છે ને એ બહુ ભળવાઈ કરતી. મારી નજર સાંભળતા મેં સાંભળેલું છે. એ તો આમ રૂપિયા એટલા આવે છે ને શૌચાલયમાં નાના આમ આવે છે એમ.
હમ
એમ મારી એ હાચા ખોટી ના સાવી કરતી અંદર મંદિરમાં.
બરાબર.
એટલે એક ઈ હતી.
હમ
એને કા ભાઈ બે ત્રણ હતા, બે હતા એમ કેવા.
બરાબર. તો તમે શું ઈચ્છો છો કે આ શું કરવું?
મારું તો એવું હતું ઈચ્છો તો આ પાક ભગત, બીજું તો હું આપણે કી વસંતભાઈ.
જો તમારી યારે જે અત્યારે વાત કરું છું ને હું હમણાં સાંભળો, મારા બેનને કયો ઘડી ખા લઈ.
હા ઉભો. હા વસંતભાઈ.
તમે મારી યાર જે વાત કરી છે ને હું હમણાં રેકોર્ડિંગ વાયરલ કરું છું, બરાબર?
હા
તમે સાચા હશો ને તો લોકો તમારા સપોર્ટમાં આવશે, હું તમારી ભેગો હોઈશ.
હા
બાકી જો તમે ખોટા હશો ને,
હા સપોર્ટમાં એટલે આમ જોવો વસંતભાઈ, એથી મને કાઢવા તો ને તે હું મને કાઢ્યો ને તે મારા વાઘ ગુનો કાંઈ એટલો બધો નતો, અને ભગત નાથી મંદિરમાંથી ઉઘાડા પગે જોડ્યા મને મારવા હાટું.
હા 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 હા
એ કે હું એને મારું ને ત્યાં સુધી કે અન્ન પાણી નો ખાવ
હમ
ના. એના આજુબાજુમાં અંદર માણસો મેળાની જેમ ટોળે વળ્યું હતું.
બરાબર. હવે કાળી ચૌદશ ના દિવસે, કાળી ચૌદશ ના દિવસે.
હે હા, કાળી ચૌદશ ને દી સાંજે મેં મારા લબાસા મને ફેરવા ડોહીને કે તું નીકળ લબાસા બાર, તું મન પડે એમ ગાળ્યું બોલો, મન પડે ગાળ્યું પડે એટલે આમ કાનના કીડા કરી દે વસંતભાઈ.
બરાબર. માડી અત્યારે જીવે છે? માડી જીવે છે અત્યારે?
હે હા, મારા બા છે ને હાલમાં, મારા બા હાલમાં છે હજી.
માડી જીવે છે કે વહી ગયા? બરાબર.
દિવાળી બેન મારા બાનું નામ છે.
હા
ને મન પડે એવી તો ખરાબ બોલે
બરાબર છે.
ને 2 4 5 કેટલા માણસોને મેં મારતા જાય વસંતભાઈ, કાનના પડદા ફાડી નાખે. મને માર્યો તો ને મને 1 લાખ 2 લાખ આપે તો મને પેશાબ થઈ ગયો તો મારે.
મારે તો કેવા મારે કે
એટલે પોલીસ ખાતું તો કઈક સારું કહેવાય, એને કઈક દયા આવે.
હમ હમ હમ
પોલીસ ખાતું તો કઈક સારું કહેવાય તો એને થોડી ઘણી દયા આવે. આને તો દયા જેવો સાટો નહીં જરી, કેમ મારવું એટલે.
હમ કાંઈ વાંધો નહીં.
આ તો મારો વિડીયો નતો બનાવવો ભયા.
તમે અત્યારે હિંમત કરીને સામે આવ્યા એ બદલ પહેલાં તો હું તમારો આભાર માનું છું.
હા,
કેમ કે જો આવા લોકો હોય ને એનો વિરોધ કરવો જ જોઈએ. તમારી જેવા
તો મને છે, મને વસંતભાઈ કેવું હતું, વસંતભાઈ હું વિડીયો કીધું મારા મનમાં હતું થોડુંક, પણ મને આપા કીધા ને શામજી બાપુનો મને ડર હતો તો હું હતા.
આપા ગીગાના શામજી બાપુનો ડર અમને છે, પણ જો આપા ગીગાના શામજી બાપુ છે ને એ ક્યારેય ખોટના ભેગા હોય નહીં, બરાબર?
હા હા, એ સાચું છે, પણ અત્યારે એના હા
હતાધાર, સાંભળો મારી વાત સાંભળો. હતાધારને અમથા સતનો આધાર નથી કહેવામાં આવતો, બરાબર?
હા એ બરોબર.
ત્યાં જે થઈ ગયા ને સત્ય હતા અને સત્ય ઉપર હાલતા હતા.
હા હા
અત્યારે આ ભાઈ જે આવ્યા છે ને એના તમે એવા કઈ પેલા તો નથી એવા કેટલે એને માર્યા છે ને કેટલે યાર ઓલા કર્યા છે.
હા હા. અરે એટલે વસંતભાઈ અમે તો જોઈ, અમે તો બાપા નાના મોટા, હું ના છો મને મારા ઓછામાં 30 વર્ષ મારા જાય છે ના હતા બરોબર.
બરાબર.
મારા બા શામજી બાપુ જીવતા, મારા બા હતા ના, એ આપણી સબૂતી છે.
હા હા
તમ તારે આ જૂના જૂના માણસો છે, તમને પૂછી લેજો તો દિવાળી બેન ના વરા કેટલા છે અહીંયા.
હા હા
આ મિલનભાઈ બારોટ છે તો ને, મિલન બારોટ, એને મને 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 હમણાં મારો ભાઈ દેવ થઈ ગયો હતો મોટો, એ હું દેહમાં ગયો હતો હું, તેથી હું ભગત પાસે મળવાઈ ગયો હતો.
હા હા હા.
ભગત પાસે મળવાઈ ગયો તો ભગતે કહે ભાઈ નીકળ, મને કે તારે કાંઈ જરૂર, મને કે તારો ભાઈ ઓફ થઈ ગયો, મને કે કાંઈ નહીં જવા દે ભાઈ, બાર બાર નીકળી જાય.
પણ તમે નશરમાં કહો કે એકવાર એને ત્યાંથી કાઢી મૂક્યા પછી નાલાયકના મોઢા જોવા જાઓ.
નકર આ હે તો એમાં વસંતભાઈ એમાં હું છે, હું જવા નતો રાજી, હું જવા માંગતો નતો, પણ મને જે નાના દુકાનનો થાળ માણસો છે ને એ મારી ફેવરમાં છે બધા, બરોબર.
હા
એ મને શું કહે છે, મને કે નાનજી જાતો ખરો એક વાર બાપુ પણ મેળ તો ખરો, તારો ભાઈ દેવ થઈ ગયો ને તો કદાચ નહીં ના પાડે તને, થોડા ઘણી તારી મદદ કરશે.
હા હા.
એટલે હું મોટા માણસો તમે આલો, તમે મને સલાહ દીધી તો તું જા, તું તારે તને નહીં ના પાડે, એટલે હું તમારું માન્યતા કરતો હોય એ રીતે ગયો તો હું.
હમ. કાંઈ વાંધો નહીં, હાલો તમને જો હું નંબર નાખું છું તમારા, લોકો ફોન કરશે.
એટલે હા ના ના નંબર નાખો મારો, સેવ કરો હજી તમ તારે આની તો બહુ
બરાબર. હા, સાંભળો મારી વાત, હું નામ તમારું ભૂલી ગયો.
મારું નામ, મારું નામ નાનજી.
નાનજીભાઈ. સાંભળો મારી વાત પેલા, પછી બોલજો.
હા
તમારો નંબર હું આ રેકોર્ડિંગની હારે નાખું છું.
હા
સારા માણસોને ફોન આવશે, બરાબર. અમુક નાલાયકો એના ત્યાંથી કદાચ કોઈના ધમકી ભર્યા ફોન આવે, બરાબર.
હા
તો એના કોઈના બાપથી આપણે બીવન થતું નથી. એ જે કોઈ ફોન બોન કરીને ધમકી બમકી દઈને રેકોર્ડિંગ બોકોર્ડિંગ કરી લેવાના, બરાબર.
હા હા.
મને નંબર આપજો, પછી જે હશે એને આપણે મળી લેવું. તમે તારે જ્યાં મળવું હોય, જે કરવું હોય એ કરી દેવું. એટલે જો બીવાનું થતું હોય તો કાર્યક્રમ પૂરો રાખો, અને લડવું જ હોય તો મને કયો તો હું આ મૂકું,
ના ના તમે તારે મૂકો મૂકો ને, હું હા ચાલુ રાખજો.
બરાબર ને? હા હા
હાલો હાલો હા ચાલુ રાખજો, ચાલુ રાખજો.
ચાલો. હા તો તમ તારે મેકી જ ગયો વસંતભાઈ.
હા. તમે કોણ દિવાળીમાં બોલો છો?
એને ના ના, હું એના ઘરના બોલું છું.
છે
અત્યાર સુધી અમારી હિંમત નથી હાલતી, પણ મેં કીધું કે આપણે કહી દો ને હારવાર, આપણે બી બી ને કેટલાક જીવશું કહું.
ના ભાઈ ના, બીવાન કોઈના બાપથી નથી. બીવાના દિવસો વીયા ગયા. બહુ
એમાં એવું છે વસંતભાઈ કે અમારી વાણ છે ને વાહો કોઈ નથી.
જો બેન, કોઈ કોઈની વાયણે ક્યાંય વાહા હોતા જ નથી, બરાબર. પણ તમે જ્યારે સત્યની લડાઈઓ લડવા બેહો ને ત્યારે તકલીફો ઘણી થાય, પણ સત્યનો વિજય હંમેશા થાય,
હા એ વાત સાચી છે.
બરાબર.
મારે વિડીયો કોલિંગમાં મારી નાની નાની છોકરીઓને તમને બતાવીને તો આમ મને આંખમાંથી આહુડા રહ્યા જાય કે મારા છોકરા શાંતિથી રોટલો ખાતા હતા ને એને નથી ખાવા દીધા એડે.
લાખોની સાંભળો બેન, જો તમે બેન શાંતિ રાખો.
એવી કાંઈ ચિંતા કરવામાં. અને બીજું તમને એ કહું, તમે તો હતાધારને જોયું છે, ત્યાં લાખો માણસો આવતા, બરાબર?
હા હા.
અત્યારે હમણાં જ પેલી તારીખે શક્તિ પ્રદર્શનની વાતો કરી, કેટલા માણસો હતા, કાંઈ તંબુરો ભાઈ કોઈ ભેગો હવે ત્યાં થતો હતી.
પણ તો ક્યાં
લોકોને ખબર પડી જ ગઈ કે સત્તાધારનું સતની પતેરાડવામાં આ ભાઈનો કેવડો હાથ છે.
ઈ સાચું છે, ન કરે અમે. હા એમ અમે તો ન્યા અહીંયાથી હોતા હેલે આમ બેહી જાય તોય વળી બિચારા નાના હુના માણા હોય તો એને તો હોકારો નહીં દેવાનો, એની રીતે બિચારા પીડા હોય ત્યાં પીડા રે, મન પડે તે ઊભા થઈને હાલ્યા જાય.
હમ.
હું મોટા મોટા રૂપિયા વાળા હોય ને એને બધાને હાઈ ફાઈ આ તે બીજી ત્રીજી સેવા ચાકરી એને મળતી, બાકી કોઈને આસન વાસન કાંઈ નહીં.
હા.
જીવરાજ બાપુ હતા ને તો ખડિયા પલટન માણસું છૂટક એટલું પબ્લિક પટમાં પડ્યું રહેતું. ને હવે તો નામે જોવા નથી જડતું.
હમ. પછી તો બેન મેં કીધું એમ, પછી જો આમાં જેવો માણસ આવે ને એવું થાય.
પેલામાં કરતા. હા
અને અત્યારે લોકો બધા એ જ ઈચ્છે છે, બરાબર, કે હતાધાર ત્યાંથી છૂટું થાય અને પહેલેથી જેવું સતના આધારે હાલતું હતું એમ જ હાલે, અને એના માટે બધા મહેનત કરે જ છે.
હા
આમાં ક્યાંક ને ક્યાંક તમારી દુઆઓ લાગી છે ને, એટલે જ અત્યારે આ બધું ફજેતો થયો છે,
હા. એ મારી છોકરીઓની જ હાઈ લાગી છે એને.
બરાબર? એટલે કાંઈ ચિંતા ન કરતા, એવું કાંઈ થાય તો વળી પાછો મને ફોન કરજો, હું તમારું આ રેકોર્ડિંગ ચડાવું છું, બરાબર?
એ હા.